જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે નવેમ્બર 2025નું મંથલી કરંટ અફેર્સ જોઈશું, જેની અંદર આપણે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે તે આવરી લીધેલા છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જુઓ, પૂરો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય ફ્રીમાં આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે, જેથી તમે તેને વારંવાર રીડ કરી શકો. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. નવેમ્બર 2025માં અમદાવાદને કઈ મેગા ઇવેન્ટની યજમાની મળી છે? અહીં જવાબ આવશે કોમનવેલ્થ ગેમ્સ 2030. પૂછવામાં આવે કોમનવેલ્થ ગેમ્સ 2030 કયા દેશમાં યોજાશે? ભારતમાં. કયા રાજ્યમાં? ગુજરાતમાં. કયા સિટીમાં? તો અમદાવાદ સિટીમાં આનું આયોજન કરવામાં આવશે. ક્યારે? 2030માં. ગુજરાતના કયા શહેરમાં 2029 World Police and Fire Games યોજાશે? તો આ પણ અમદાવાદમાં આનું આયોજન થશે. ઓડીઆઈ મહિલા વિશ્વકપ 2025 કોણ જીત્યું? વન ડે ઇન્ટરનેશનલ મહિલા વર્લ્ડ કપ આપણું ભારત જીત્યું છે. સીસીઈએ દ્વારા મંજૂર કરાયેલ ઓખા કનાલુસ રેલવે પ્રોજેક્ટ કયા પ્રકારનો છે? રેલવે લાઇન ડબલિંગ છે. કચ્છના ઇનલેન્ડ મેંગ્રોવ ગુનેરીને કયો દરજ્જો મળ્યો છે? તો હાલમાં જ જૈવ વિવિધતા વારસો સ્થળ એટલે કે બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ બનાવવામાં આવી છે કચ્છના ગુનેરીને. નવેમ્બર 2025માં ગુજરાતમાં કયા ત્રિસેવા સૈન્ય અભ્યાસનું આયોજન થયું? ત્રિશૂળ અભ્યાસ, એક્સરસાઇઝ ત્રિશૂળનું આયોજન છે તે આપણા ગુજરાતમાં કરવામાં આવ્યું હતું. સુરતમાં કયા સેમિકન્ડક્ટર પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું? સૂચિ સેમિકોન પ્લાન્ટનું ઉદ્ઘાટન સુરતમાં કરવામાં આવ્યું હતું. ગુજરાતનું કયું પ્રાણી સંગ્રહાલય સીઆઈટીઈએસની તપાસ હેઠળ આવ્યું છે? Greens zoological rescue centre. કચ્છમાં એરિયલ ટુરિઝમ એટલે કે હેલિકોપ્ટર સેવા કોણે શરૂ કરી છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આ શરૂ કરવામાં આવી છે. એશિયાટિક સિંહોના સંરક્ષણ માટે વનતારા કન્ઝર્વેશન મીટ ક્યાં યોજાઈ હતી? ગુજરાતના જામનગર ખાતે યોજાઈ હતી. વનતારા પણ ક્યાં આવેલું છે? જામનગરમાં આવેલું છે. ગુજરાતના કયા શહેરોમાં સ્માર્ટ સિટી વિસ્તરણની જાહેરાત થઈ? ગાંધીનગર અને સુરતમાં થઈ છે. એચએએલ દ્વારા એરક્રાફ્ટ એન્જિન માટે એમઆરઓ સુવિધા ક્યાં શરૂ કરાઈ? અમદાવાદમાં શરૂ કરાઈ છે. ગુજરાતમાં મગફળીના ઉત્પાદનમાં કેવો અંદાજ મૂકવામાં આવ્યો છે? ઉત્પાદનમાં વધારો થયો છે.
કચ્છની કઈ ટેકરીને નિષ્ક્રિય જ્વાળામુખી ક્ષેત્ર તરીકે પ્રકાશિત કરાય છે? તો તે છે ધીણોધર ટેકરીઓ, જે મધ્યધારમાં ધીણોધર ડુંગર આવેલો છે તે. કચ્છમાં ટોટલ ત્રણ ધાર આવેલી છે: ઉત્તર ધાર, મધ્યમ ધાર અને દક્ષિણ ધાર. ઉત્તર ધારમાં સૌથી ઊંચો ડુંગર કાળો ડુંગર છે, મધ્યમ ધારમાં ધીણોધર ડુંગર સૌથી ઊંચો છે અને દક્ષિણ ધારમાં નનામો ડુંગર છે તે સૌથી ઊંચો છે. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા માટે કઈ પ્રક્રિયા હાથ ધરાઈ છે? જાહેર પરામર્શની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. જાન્યુઆરી 2026 માટે કઈ પક્ષી ગણતરીની જાહેરાત થઈ છે? Coastal and wadder bird census, એટલે કે પક્ષીઓની ગણતરીની જાહેરાત થઈ છે. ગુજરાતનું 2025-26નું બજેટ કદ કેટલું જાહેર થયું? 3.70 ટ્રિલિયન રૂપિયા થયું છે. કમલા નહેરુ ઝુઓલોજિકલ પાર્કને શેના માટે ભંડોળ મળ્યું છે? આધુનિકીકરણ અને વિકાસ માટે મળ્યું છે. ગુજરાતના કયા શહેરો ટીબી નાબૂદીમાં અગ્રેસર રહ્યા છે? અમદાવાદ, રાજકોટ અને સુરત. ડિસ્ટર્બ્ડ એરિયાઝ એક્ટમાં સુધારો કયા વિસ્તારો માટે છે? કોમી તણાવવાળા વિસ્તારો માટે છે. મરીન નેશનલ પાર્ક જામનગર શેના માટે ચર્ચામાં હતું? પક્ષી ગણતરી અને વેટલેન્ડ સંરક્ષણ માટે ચર્ચામાં હતું. વનધન યોજના અને એકલવ્ય શાળાઓની સમીક્ષા કોના માટે થઈ છે? આદિવાસી સશક્તિકરણ માટે કરવામાં આવી છે. નવેમ્બર 2025માં ભાઈબીજ ક્યારે ઉજવાઈ હતી? 3 નવેમ્બરના રોજ, દિવાળી પછી. ગુજરાતના કયા બંદરે મેંગ્રોવ નવીનીકરણમાં નેતૃત્વ કર્યું છે? Adani Ports and SEZ, Special Economic Zone. 220 kV mobile games insulated switch ગિયરનું piloting ક્યાં થયું? ગુજરાત પાવર સેક્ટરમાં થયું છે. અરવલ્લીના કયા શિખરનો પર્યાવરણીય ચુકાદામાં ઉલ્લેખ થયો છે? તો એ છે ગુરુ શિખર, જે અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે ગુરુ શિખર, જે રાજસ્થાનના માઉન્ટ આબુમાં આવેલું છે. કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે કયા એન્કલેવનો વિકાસ થશે? સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવનો વિકાસ થશે. ક્યાં? અમદાવાદમાં. નવેમ્બર 2025માં ઇથોપિયાના જ્વાળામુખીની રાખે ક્યાં અસર કરી? તો ગુજરાતની હવાઈ મુસાફરી પર અસર કરી. એ સિવાય આખા ભારત દેશની હવાઈ મુસાફરી પર પણ અસર કરેલી છે. 12,000 વર્ષ પછી ઇથોપિયાનો આ જ્વાળામુખી છે તે સક્રિય થયો છે.
આદિવાસી કલા મેળો ક્યાં યોજાયો? વડોદરા ખાતે યોજાયો હતો. ઓખા કનાલુસ પ્રોજેક્ટનો ખર્ચ કેટલો છે? રૂપિયા 2781 કરોડ છે. 2036 ઓલિમ્પિક્સ માટે ભારતનું કયું શહેરે બીડ કરી હતી? અમદાવાદ શહેરે બીડ કરી હતી. ભારતના 53માં મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા? હાલમાં જ 53માં ન્યાયાધીશની જાહેરાત કરવામાં આવી છે. CJI, Chief Justice of India, Supreme કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, તો તેમનું નામ છે જસ્ટિસ સૂર્યકાંત. ચાણક્ય ડિફેન્સ ડાયલોગની થીમ શું હતી? રિફોર્મ ટુ ટ્રાન્સફોર્મ, સશક્ત ભારત. કયા રાજ્યે બહુપત્નીત્વ નિષેધ બિલ પસાર કર્યું છે? હાલમાં જ આસામ રાજ્યએ આ બિલ છે તે પસાર કર્યું છે. ભારત અને શ્રીલંકા વચ્ચે કયો સૈન્ય અભ્યાસ યોજાયો હતો? મિત્ર શક્તિ 11. જનજાતીય ગૌરવ વર્ષ 2025 કોના સન્માનમાં છે? ભગવાન બિરસા મુંડાના સન્માનમાં. ભારતે ભૂટાનમાં કયા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? પુનાત્સાંગચુ 2 હાઇડ્રો પાવરનું ઉદ્ઘાટન છે તે કર્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આનું ઉદ્ઘાટન ભૂટાનમાં કરવામાં આવ્યું હતું. નિકાસ પ્રોત્સાહન માટે કઈ યોજનાઓ મંજૂર થઈ? ઈપીએમ અને સીજીએસઈ યોજનાઓને મંજૂરી મળી છે. ભારતનેટ યોજના સુધારેલી સૌપ્રથમ ક્યાં લાગુ થઈ? પંજાબમાં લાગુ થઈ છે. આઈએનએસ સહ્યાદ્રીએ કયા અભ્યાસમાં ભાગ લીધો? મલબાર, જે મલબારના ગુઆમ ખાતે યોજાઈ હતી ત્યાં આઈએનએસ સહ્યાદ્રીએ ભાગ લીધો હતો. લદ્દાખમાં નવું કાર્યરત થયેલું એરબેઝ કયું છે? ન્યોમા એરબેઝ છે. 24 નવેમ્બરે કયા પીઢ અભિનેતાનું નિધન થયું છે? તો ધર્મેન્દ્રનું નિધન થયું છે હાલમાં જ 24 નવેમ્બરના રોજ. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ 2025 ક્યાં યોજાઈ? જયપુર ખાતે યોજાઈ. જયપુર છે તે રાજસ્થાનની રાજધાની છે. પિંક સિટી તરીકે જયપુરને ઓળખવામાં આવે છે. WHO report મુજબ ભારતમાં ટીબીના મૃત્યુદરમાં કેટલો ઘટાડો થયો? 25%નો ઘટાડો થયો છે. ભારતે કઈ પ્રિસિઝન ગાઇડેડ મિસાઇલ સિસ્ટમ ખરીદી છે? હેમર ખરીદી છે. મહિલા સુરક્ષા માટે એનસીડબલ્યુએ કઈ હેલ્પલાઇન શરૂ કરી છે? 14490 છે તે હેલ્પલાઇન નંબર છે તે આપવામાં આવ્યા છે.
પંજાબ વિધાનસભાએ કયા શહેરોને પવિત્ર શહેર જાહેર કર્યા છે? આનંદપુર સાહિબ અને તલવંડી સાબો. ભારતીય રેલવેએ FY26માં કેટલું ક્રેટ વહન કર્યું? 1 billion ton. UNESCO ખાતે કોની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? હાલમાં જ 26 નવેમ્બરના રોજ ડૉક્ટર BR આંબેડકરની પ્રતિમાનું અનાવરણ છે તે યુનેસ્કો ખાતે કરવામાં આવ્યું છે. ગુરુ તેગ બહાદુરના શહીદી દિવસ પર કેટલાનો સિક્કો બહાર પાડવામાં આવ્યો? રૂપિયા 350નો સિક્કો બહાર પડ્યો છે. 60મી GDP IGP conference ક્યાં યોજાઈ? નવા રાયપુરમાં યોજાઈ હતી. છત્તીસગઢની રાજધાની છે નયા રાયપુર. નાણાકીય વર્ષ 2026 માટે ભારતનો જીડીપી વૃદ્ધિ અંદાજ કેટલો છે? 7% છે. ભારત માટે ઓસ્કર 2025માં કઈ ફિલ્મ નોમિનેટ થઈ હતી? અનુજા નોમિનેટ થઈ હતી. યુનેસ્કો દ્વારા ક્રિએટિવ સિટી ઓફ ગેસ્ટ્રોનોમી કોને જાહેર કરાયું? લખનૌને કરાયું છે, જે ઉત્તર પ્રદેશની રાજધાની છે. નવાબોના શહેર તરીકે લખનૌને ઓળખવામાં આવે છે. આઈઆઈપી પેકેજિંગ સંસ્થાએ કોને પ્રોત્સાહન આપ્યું? નિકાસ એટલે કે એક્સપોર્ટને પ્રોત્સાહન આપ્યું છે. પૂસા કૃષિ વિજ્ઞાન મેળાનું ફોકસ શું હતું? એગ્રીટેક. કામાખ્યા મંદિરમાં કયો મેળો યોજાયો? અંબુબાચી મેળો છે તે યોજાયો હતો. કામાખ્યા મંદિર જે આસામમાં આવેલું છે, આસામના ગુવાહાટી ખાતે. મહારાષ્ટ્રમાં વિકલાંગ વિદ્યાર્થીઓ માટે કઈ પહેલ શરૂ થઈ? દિશા અભિયાન શરૂ થયું છે. રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ ક્યારે ઉજવાય છે? 7 નવેમ્બરના રોજ. ઈ જાગૃતિ પ્લેટફોર્મ શેના માટે છે? ગ્રાહક ફરિયાદ નિવારણ માટે છે. ઓન્કોમાર્ક એઆઈ ટૂલ શેના માટે છે? કેન્સર નિદાન માટે 99% ચોકસાઈ ધરાવે છે ઓન્કોમાર્ક AI. Critical minerals royalty સ્કીમમાં કયા ખનિજો છે? ગ્રેફાઇટ અને સીઝિયમ બે ખનિજો છે. યુપીએસસી ભરતીમાં કયા મુદ્દા પર ભાર મૂકવામાં આવ્યો છે? જેન્ડર ગેપ ઘટાડવા પર ભાર મૂકવામાં આવ્યો છે. વોટરશેડ મહોત્સવ ક્યાં યોજાયો? ગુંટુર, આંધ્રપ્રદેશના ગુંટુર ખાતે યોજાયો હતો વોટરશેડ મહોત્સવ. ભારતમાં બેરોજગારી દર ક્વાર્ટર 2 2025માં કેટલો નોંધાયો છે? 5.2% નોંધાયો છે. મરીન ફિશરીઝ સેન્સસ ડિજિટલ કયા રાજ્યે શરૂ કર્યો છે? કેરળ રાજ્યએ આ ગણતરી શરૂ કરી છે, મરીન ફિશરીઝ ગણતરી.
ઇથોપિયાનો કયો જ્વાળામુખી 12,000 વર્ષ પછી ફાટ્યો છે? તો એનું નામ છે હેલીગુમ્બી જ્વાળામુખી, જેની અસર આપણા ભારત સુધી થઈ હતી. પેઢીગત તંબાકુ પ્રતિબંધ કોણે લાદ્યો? માલદીવ્સે લાદ્યો છે. ન્યૂયોર્ક સિટીના મેયર તરીકે કોણ ચૂંટાયા છે? હોઝરાન મમદાની, જે ભારતીય મૂળના છે. COP 30 climate સમિટનું યજમાન કોણ હતું? બ્રાઝિલ, બ્રાઝિલનું બેલેમ. શેખ હસીના જે બાંગ્લાદેશના પીએમ હતા તેને કેટલી સજા થઈ છે? 21 વર્ષની સજા થઈ છે ભ્રષ્ટાચાર માટે. ટોક્યોને પછાડી સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું બન્યું છે? જકાર્તા બન્યું છે. અર્જેન્ટિનાની ચૂંટણીમાં જનતાનો મૂડ શું હતો? 59% સાચી દિશા તરફ. વાઘ તસ્કરીનો દર શું નોંધાયો છે? દર મહિને 9 વાઘ જપ્ત થાય છે. Las Vegas Grand Prix F1 કોણે જીતી? F1 formula race જે આવે છે તે મેક્સ વર્સ્ટાપેને જીતી છે. ઓસ્ટ્રેલિયન ઓપન સુપર 500 બેડમિન્ટન કોણ જીત્યું છે? તો તે આપણા ગુજરાતના લક્ષ્ય સેન જીત્યા છે. Blind women's T20 world cup કોણે જીત્યો? જવાબ આવશે ભારતે જીત્યો, નેપાળને હરાવીને. આ વર્ષે મહિલાઓએ ખૂબ કમાલ કરી છે. હાલમાં જ આપણે blind women's T20 world cup જીત્યા છીએ. એ પહેલાં ઓડીઆઈ વુમન્સ વર્લ્ડ કપ પણ ભારતે પોતાના નામે કર્યો અને કબડ્ડી વિશ્વકપ છે તે પણ મહિલાઓ આપણા ભારત દેશ માટે જીતી ચૂકી છે. તો ત્રણ ત્રણ વર્લ્ડ કપ આપણે જીત્યા છીએ. વિશ્વ ન્યુમોનિયા દિવસ 12 નવેમ્બરની થીમ શું હતી? ચાઇલ્ડ સર્વાઈવલ, એટલે કે બાળ જીવન રક્ષા. પૂછવામાં આવે વિશ્વ ન્યુમોનિયા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે, તો 12 નવેમ્બરના રોજ હોય છે. વિશ્વની સૌથી જૂની હોટલ કઈ જાહેર થઈ છે? નિશિયામા ઓન્સેન કેયુનકન, જે જાપાનમાં આવેલી છે, જે વિશ્વની સૌથી જૂની હોટલ છે. રશિયાએ કઈ બીમારી માટે રસી વિકસાવી છે? કોલોન કેન્સર માટે રસી વિકસાવી છે. WHOએ કોને કેન્સરકારક જાહેર કર્યું છે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને. જવાબ આવશે હેપેટાઇટિસ ડીને કેન્સરકારક તરીકે જાહેર કર્યું છે. કયા દેશોમાં સ્તન કેન્સરનું પ્રમાણ સૌથી વધુ નોંધાયું છે? ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડમાં સ્તન કેન્સર વધુ થાય છે. CITES મિશને શું સલાહ આપી છે? જોખમી પ્રજાતિઓની આયાત અટકાવવા પર સલાહ આપી છે. IMF મુજબ ભારતની વિનિમય દર નીતિ કઈ હશે?
Crawling peg IMF, International Monetary Fund, આઈએમએફનું પૂરું નામ થાય છે. તો એ પણ યાદ રાખજો, એ પણ વારંવાર પૂછાય છે. મહિલા હિંસા નાબૂદી દિવસ 25 નવેમ્બરની થીમ શું હતી? Unite to end digital violence against all women and girls A theme હતી. અને પૂછવામાં આવે મહિલા હિંસા નાબૂદી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે, તો 25 નવેમ્બરના રોજ હોય છે. ઓસિન્ડેક્સ 2025 કવાયત કોની વચ્ચે યોજાઈ હતી? ભારત અને ઓસ્ટ્રેલિયા વિશે. AUS એટલે ઓસ્ટ્રેલિયા, IND એટલે ઇન્ડિયા અને EX એટલે exercise. Australia Bharat exercise. International men's day ક્યારે ઉજવાય છે? 19 નવેમ્બરના રોજ ઇન્ટરનેશનલ મેન્સ ડે હોય છે. ડેફલિમ્પિક્સ 2025 મેડલની થીમ શું હતી? સ્પ્રેડિંગ અવર વિંગ્સ. જર્મનીએ કયા દેશ પરના હથિયાર નિકાસ પ્રતિબંધો હટાવ્યા છે? ઇઝરાયલ પરના હથિયાર નિકાસ પ્રતિબંધો હટાવ્યા છે જર્મનીએ. પાકિસ્તાનમાં સેનાએ કેટલા આતંકવાદીઓને ઠાર કર્યા? 38 ઉત્તર વજીરિસ્તાનમાં કર્યા છે. સુદાનમાં કઈ ફોર્સે યુદ્ધવિરામ સ્વીકાર્યો છે? રેપિડ સપોર્ટ ફોર્સે, RSFએ યુદ્ધવિરામ સ્વીકાર્યું છે. વિશ્વ બાળ દિવસની થીમ શું હતી? સૌ માટે સમાવિષ્ટ શિક્ષણ. વિશ્વ બાળ દિવસ 20 નવેમ્બરે હોય છે. ભારતમાં આપણે જે બાળ દિવસ છે તે 14 નવેમ્બરે હોય છે, જવાહરલાલ નહેરુના જન્મદિવસના રોજ. તો બંને યાદ રાખજો, બંને નવેમ્બરમાં આવે છે. વિશ્વ બાળ દિવસ પૂછે તો 20 નવેમ્બર અને રાષ્ટ્રીય બાળ દિવસ પૂછે તો 14 નવેમ્બર. કેનેડિયન ફૂટબોલનો ગ્રે કપ કોણે જીત્યો છે? સાસ્કાચેવાન રફરાઇડર્સે જીત્યો છે. કોંગોમાં હોસ્પિટલ પર હુમલો કોણે કર્યો? એડીએફે કર્યો છે. એલાઇડ ડેમોક્રેટિક ફોર્સ એડીએફનું પૂરું નામ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો મળતા રહે. આગળનો પ્રશ્ન જોઈએ. ATP finals જે ટેનિસનો છે તે કોણ જીતી? જેનિક સિનર છે તે જીત્યો છે. કોણે જીત્યો? તો જેનિક સિનર. વિશ્વ દયા દિવસ, વર્લ્ડ કાઇન્ડનેસ ડે ક્યારે ઉજવાયો? 13 નવેમ્બરના રોજ હતો.
જીડીએન ઇન્ક્લુઝિવ ટેક કોન્ફરન્સ ક્યાં યોજાઈ? ફ્રાન્સમાં યોજાઈ હતી. ક્લરમોન્ટ ફેરાલ્ડમાં આનું આયોજન થયું હતું. ડબલ્યુજેપી રૂલ ઓફ લો ઇન્ડેક્સમાં શું તારણ નીકળ્યું? કાયદાના શાસનમાં વૈશ્વિક ઘટાડો. ઇબ્રાહિમ ટ્રાઓરે કયા દેશમાં ચૂંટણી મુલતવી રાખી? બુર્કિના ફાસો દેશમાં 2029 સુધી ચૂંટણી છે તે મુલતવી રાખી છે. મ્યુનિકમાં ડ્રેજિંગને કારણે શું અદૃશ્ય થયું? ઇનલેન્ડ સર્ફ વેવ અદૃશ્ય થયું. આઈસીસીના જજો પર કોણે પ્રતિબંધ મૂક્યો? અમેરિકા એટલે કે યુએસએ પ્રતિબંધ મૂકી દીધો છે આઈસીસી કોર્ટના જજો પર. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો હોય છે. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું. આ ટેસ્ટ આપવાથી તમને ખ્યાલ આવશે કે તમને કેટલું યાદ રહે છે. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, નવેમ્બર 2025માં અમદાવાદને કઈ મેગા ઇવેન્ટ્સની યજમાની મળી છે? બીજું, ભારતના 53માં મુખ્ય ન્યાયાધીશ એટલે કે સીજેઆઈ કોણ બન્યા છે? અને ત્રણ, બ્લાઇન્ડ વુમન્સ T20 world cup કોણે જીત્યો છે? ત્રણ વર્લ્ડ કપ આપણે જીત્યા છે. ત્રણે ત્રણના નામ પણ તમને આવડતા હોય તો જણાવી શકો છો. તો આ ત્રણેય પ્રશ્નોના જવાબ તમે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. આ વિડીયોની ફ્રી પીડીએફ ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળશે. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. આશા રાખું છું આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી થશે. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.